ભુજના ઓલ્ફ્રેડ હાઈસ્કૂલથી લેકવ્યુ હોટલ સુધી, એટલે કે હમીરસર તળાવના કિનારે નવીન પ્રકારની લાઇટ લગાડવાનું કામ ભુજ સુધરાઈ દ્વારા હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરીને રાત્રિના સમયે ભુજના હમીરસર તળાવના કિનારે અલગ પ્રકારની લાઇટોથી તેના સૌંદર્યમાં વધારો કરી શકાય તે રીતે આ આયોજન હાથ ધરવામાં આવેલ છે. રોડ લાઇટ શાખાના ચેરમેન ધર્મેન્દ્ર વ્યાસે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
ભુજ શહેરની અંદર ઐતિહાસિક સ્થળો જે રૂટમાં આવેલા છે એ મુખ્ય માર્ગ ઉપર ઓલ્ફ્રેડ હાઈસ્કૂલથી ખેંગારજી પાર્ક સુધીના રસ્તા પર આ એક નવી ચુમ્માલીસ લાઇટો, એટલે બાવીસ પોલ જ્યાં આવેલા છે એ હમીરસરના કાંઠે, ત્યાં કને આ નવી લાઇટો લગાડવાનું એક નવું અમે આયોજન આદર્યું હતું. એમાં અમને પબ્લિકનો પણ ઘણો સારો પ્રતિસાદ મળ્યો કે ખુશ થઈ છે પબ્લિક. અને આ જે લાઇટો છે એ ભુજની અંદર જે લાગેલી છે એના કરતાં અલગ ટોનની છે, જેને વોર્મ વ્હાઇટ લાઇટ તરીકે ઓળખાય છે. ઉદ્દેશ એવું છે કે ભુજ માટે કંઈક નવું અને સારું કરીને આપીએ એવા અમારા સદાય પ્રયત્ન રહે છે. અને આ એક વોર્મ વ્હાઇટ લાઇટ એટલે બધી જે રેગ્યુલર લાઇટો લાગેલી છે એના કરતાં અલગ કલરની એલઈડી છે, એટલે એને જોવાથી કંઈક અલગ નજરાણું લાગે છે. અને આપણી જે ઐતિહાસિક સ્થળો છે એની આજુબાજુ સુશોભિત કરવા, આપણા માટે અહીંયા પ્રવાસન સ્થળ છે, ટુરિસ્ટો આવે છે તો કંઈક અલગ ઓળખ લઈને જાય ભુજની, એવા પ્રયત્નો તરફ અમે આગળ વધી રહ્યા છીએ. ભુજની સમગ્ર એરિયામાં મેક્સિમમ વિસ્તારોમાં લાઇટો લાગેલી છે. જ્યાં નથી લાગેલી, જે રિક્વાયરમેન્ટ પ્રમાણે લગાડવાની હશે, જ્યાં રોડ લાઇટના પોલ ખેંચવાના હશે કે એના તરફ અમે આગળ વધશું. અને જ્યાં લાઇટોની ખૂટતી સંખ્યા હશે ત્યાં નવી લાઇટો જે લગાડવાની જરૂર હશે ત્યાં અમે અચૂક લગાડશું.